હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરીશું શ્રી કૃષ્ણ ભગવાનના કેટલાક મંત્ર વિશે. ભગવાન કૃષ્ણના ઘણા બધા ભક્તો છે અને તે પણ માત્ર હિન્દુ ધર્મમાંથી જ નહીં, પરંતુ બીજા પણ ઘણા બધા ધર્મના લોકો અને ઘણા બધા રિજનલના લોકો પણ તેમના ભક્ત છે. તેમનો જન્મ દ્વાપર યુગમાં થયો હતો અને ઘણા બધા લોકોને આ વાતનો પહેલાંથી જ ખબર હશે. તેઓ ભગવાન વિષ્ણુના અવતાર હતા. અમુક લોકો આ વાતને એટલા માટે જાણી શકે છે કેમ કે તેમના સર્વશક્તિમાન માટે, તેમના સાચા પ્રેમને કારણે, અને અમુક લોકોને ત્યારે ખબર પડી કે જ્યારે તેઓને મદદની જરૂર હતી અને ભગવાન શ્રી કૃષ્ણએ તેમની મદદ કરી હતી, ત્યારે તેમને ખબર પડી કે તે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. એક જ આંગળી પર ગોરખપુર પર્વત ઉપાડવો અને દ્રૌપદીની રક્ષા કરવા આવી જવું, આવા ઘણા બધા ઉદાહરણો તેમની દેવીતાના પ્રતિબિંબિત તરીકે સાબિત કરવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે તેઓ આજે પણ જીવિત છે. તેઓ તેમના ભક્તોના હૃદયમાં વસે છે અને તેમને જ્યારે પણ જરૂર પડે ત્યારે તેઓ તેમની મદદ કરે છે. અહીં કેટલાક મંત્રો છે જે તમે આ દેવી અવતારને ખુશ કરવા માટે પાઠવી શકો છો. આ મંત્રનો પાઠ કરવા માટેનો શ્રેષ્ઠ સમય બ્રહ્મ મુહૂર્તની અંદર સવારે સ્નાન કર્યા પછીનો છે અને આ પાઠ તેમની મૂર્તિની સામે બેસી અને કરવા જોઈએ. દરેક મંત્રને આદર્શ રીતે એકસો આઠ વખત અથવા તેના ગુણાંકમાં તેનો પાઠ કરવો જોઈએ. ઓમ દેવકી નંદનાય વિદેમ વાસુદેવે ધીમહિ તન્નો કૃષ્ણ પ્રચોદયાત. અહીં ભક્ત કહે છે, ઓ દેવના પુત્ર, જે બધાને જાણનાર છે, આપણને અંધકારથી લઈ અને ડાપણના પ્રકાશ તરફ માર્ગદર્શન આપે છે. અમે ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ છીએ, અમને એવી બુદ્ધિ આપો કે આપણે આપણા કાર્યો પર પ્રતિબિંબ પાડી શકીએ. અમને એવી શક્તિ આપો. આ મંત્ર કોઈના જીવનમાંથી માનસિક અને શારીરિક સમસ્યાઓ દૂર કરે છે. બીજું છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આમ કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાન જે પોતાના ભક્તોના જીવનમાંથી તમામ દુઃખ દૂર કરે છે, એ જ રીતે ભગવાન રામ પણ તેમના જીવનમાંથી તમામ દુઃખ દૂર કરે છે. તે દેવીની પ્રશંસા માટે પાઠવવામાં આવે છે. આ મંત્ર જે સૌથી પ્રખ્યાત લોકોમાંનો એક છે અને કાલી સંતારાના ઉપનિષદમાં સૌપ્રથમ દેખાયો હતો. તે ઘણીવાર શ્રી કૃષ્ણના મોટાભાગના મંદિરોમાં પ્રકટ થાય છે. આ મંત્ર ભક્તોને આધ્યાત્મિક રીતે ભગવાન કૃષ્ણ સાથે જોડવા માટે મદદ કરે છે.
ત્રીજું છે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. આ ભગવાન કૃષ્ણના કેટલાક મહાન ભક્તોના નામ છે. તેમના નામનો જાપ કરી ભક્ત તેમને આમંત્રણ આપે છે અને આ મંત્ર દ્વારા તેમના આશીર્વાદો શોધે છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. આ મંત્ર ભગવાન કૃષ્ણના નામની યાદી આપે છે. અહીં તેમનો ઈરાદો તેમના નામનો જાપ કરી તેમની વિનંતી કરવા અને આશીર્વાદ મેળવવાનો છે. શ્રી કૃષ્ણ, ગોવિંદા, મુરારી, નાથ, નારાયણ, વાસુદેવ તેમના કેટલાક લોકપ્રિય નામ છે. પાંચમું છે ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ. આ મંત્ર સૌથી મજબૂત છે, પરંતુ આ મંત્રનો જાપ કરતી વખતે અન્ય ઘણા નિયમો ધ્યાનમાં લેવાની જરૂર છે. અહીં ભક્ત દેવને તેમની શુભેચ્છા આપે છે. છઠ્ઠું છે ઓમ શ્રી કૃષ્ણ શરણમ મમઃ. આ મંત્રમાં ભક્ત કહે છે, ભગવાન શ્રી કૃષ્ણ, હું તમારા દૈવી પગ પર રહેવા ઈચ્છું છું. મંત્ર દ્વારા ભક્ત ભગવાન કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરે છે અને ભગવાન કૃષ્ણના પગ પર રહેવાની ઈચ્છા વ્યક્ત કરે છે. આ મંત્ર દ્વારા ભક્ત ભગવાન શ્રી કૃષ્ણના હૃદયમાં આશ્રય માંગે છે. સાતમું છે ઓમ કૃષ્ણ નમઃ. આ ભગવાન શ્રી કૃષ્ણના સૌથી પ્રખ્યાત મંત્રોમાંનું એક છે. અહીં ભક્ત ભગવાનને તેમની શુભેચ્છાઓ સ્વીકારવા માટે પ્રાર્થના કરે છે. હું ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરું છું. આ મંત્ર રોજિંદા જીવનમાં યાદ રાખવો અને વાંચવો સરળ છે. તો મિત્રો, આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણના મંત્ર વિશે જાણ્યું. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. Thank you for watching.